નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સીડ ટોક્સમાં. નમસ્તે મિત્રો, સીડ ટોક્સમાં તમારું ફરીથી સ્વાગત છે. અને આજની મિક્સ્ડ ટોકમાં આપણે બે ત્રણ વસ્તુ કરવાની છે. તો આવી મિક્સ ટોક તમને ગમતી હોય, જેમાં ન્યૂઝ પણ હોય, બોલિવૂડના ગોસિપ પણ હોય અને જૂની જૂની ફિલ્મો અથવા તો મહત્ત્વના જન્મદિવસ વગેરેની જાણવાની જો તમારી ઈચ્છા હોય તો અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. અને જો તમે વારંવાર આવો છો અને સબસ્ક્રાઈબ નથી કરતા તો પણ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો સૌથી પહેલાં હેપી બર્થડે રણબીર કપૂર. રણબીર કપૂર જેનો એક રીતના ગ્રાફ ઉપર નીચે અત્યાર સુધી થતો હતો અને એ એક પ્રકારના કેરેક્ટરમાં બંધાઈ ગયો હતો એવું આપણને બધાને લાગતું હતું, પણ ત્યાં જ આવી એનિમલ અને સાહેબ શું બોસ છવાઈ ગયા છે. અત્યારે તો એક સરસ નાનું ફેમિલી લઈને બેઠા છે. તો રણબીર કપૂરને હેપી બર્થડે. પણ આજે એની સાથે સાથે કો ઇન્સિડન્સ પણ છે. રણબીર કપૂરના જે પપ્પા એટલે કે ઋષિ કપૂર, એમની હીરો તરીકે, એટલે આમ તો એમની ડેબ્યુ ફિલ્મ તો મેરા નામ જોકર હતી, પણ એમાં એમણે રાજ કપૂરના નાના રાજ કપૂરનો રોલ કર્યો હતો. પણ હીરો તરીકે એમની પહેલી ફિલ્મ આવી હતી બોબી, એ આજની જ તારીખે આવી હતી અને આજે એને 50 વર્ષ પૂરા થયા. તો અનફોર્ચ્યુનેટલી ઋષિ કપૂર આપણી સાથે નથી અત્યારે. પણ કોઇન્સિડન્સ કેવો છે કે દીકરાનો જન્મદિવસ ત્યારે તો એમને ખબર બી નહીં હોય કે મારે આવો એક સરસ એક્ટર પુત્ર આવશે. તો એના માટે પણ રણબીરને જ આપણે કહી દઈએ અભિનંદન કે એમના પિતાની બ્લોકબસ્ટર સૌથી પહેલી મૂવીને 50 વર્ષ થયા. બોબી વિશે પણ ઘણી બધી વાતો છે, એની કોઈક દિવસ આપણે ચર્ચા કરીશું. પણ હવે આવી આપણા આજના બે મેઇન વિષય પર. પહેલાં તો જ્યારે આપણને બધું કહેવામાં આવે છે ને કે ભાઈ તમારું ઈમેલનું ધ્યાન રાખો, તમારા ફેસબુક એકાઉન્ટનું ધ્યાન રાખો, તમારા ટ્વિટર એકાઉન્ટ કે હવે તો એક્સ કહેવાય છે, ઇન્સ્ટા, કે અજાણી લિંક ઉપર ક્લિક ના કરો, કોઈના ફોન નંબર એમને એમ ના આપો, ક્યાંય તમારું ઈમેલ એડ્રેસ ના આપી દો. આવું બધું આપણને કદાચ અત્યારે આપણી પાસે એવી કોઈ જવાબદારી નથી, એટલે આપણે એને સિરિયસલી નથી લેતા. પણ રણવીર અલ્હાબાદિયા, આજે બધા રણબીર રણવીર જ આવે છે, ખબર નહીં કેમ, પણ રણવીર અલ્હાબાદિયા બહુ જાણીતા પોડકાસ્ટર છે અને એમના મિલિયન્સ ઓફ સબસ્ક્રાઈબર્સ છે અને મિલિયન્સ ઓફ વ્યૂઝ એમના પોડકાસ્ટ પર તો આવે જ છે, પણ પછી જ્યારે ક્લિપ્સ મૂકે છે 2 મિનિટની, 5 મિનિટની, એને પણ મિલિયન વ્યૂઝ મળે છે. એમની ચેનલ 2 દિવસ પહેલાં હેક થઈ ગઈ. બોલો, હવે હેક એવી થઈ કે આખું, એટલે જેના મિલિયન્સ ઓફ સબસ્ક્રાઈબર હોય એ નેચરલી લોકપ્રિય હોય, એટલે બધે વાત ફેલાઈ ગઈ ને લોકોને બહુ દુઃખ થયું, નેચરલી થાય. હા, રણવીરભાઈના હેટર્સ પણ છે, એમને ના ગમનારા એમના અમુક વાતો છે, એટલે એમના મીમ્સ પણ બનવા માંડ્યા, એ જુદી વાત છે. પણ રણવીર આહલુવાલિયા જે અલ્હાબાદિયા જે આટલી મોટી ચેનલ ચલાવતા હોય, એમનાથી શું એવી ભૂલ થઈ ગઈ કે એમની ચેનલ હેક થઈ ગઈ? કંઈક તમે ભૂલ કરો, કોઈક એવી લિંક ઉપર ક્લિક કરો તો જ આ શક્ય છે. કાં તો તમે તમારો મોબાઈલ કોઈને રિપેર કરવા આપ્યો હોય ને એમાંથી એણે કોઈ કાંડ કર્યો હોય, I don't know, એવું તો આ લેવલે પહોંચ્યા પછી રણવીર જેવો વ્યક્તિ કરે, એટલે કંઈક એમનાથી જ ભૂલ થઈ હશે જેને કારણે એમની આખી ચેનલ ઉડી ગઈ. નસીબ જોગે આટલી મોટી ચેનલ હતી અને ઓફકોર્સ એમણે યુટ્યુબમાં વાત કરી જ હશે, એટલે ગઈકાલે એમની ચેનલ પાછી રિસ્ટોર થઈ ગઈ છે, એમના બધા જ વિડીયો પણ પાછા આવી ગયા છે. પણ જો આવડો મોટો જાગૃત માણસ જે દુનિયા આખીના લોકોને મળતો હોય, એમની સાથે પોતાના વિચારો શેર કરતા હોય, જો એ આવડી મોટી ભૂલ કરે તો આપણે તો કેટલું ધ્યાન રાખવું જોઈએ. એટલે ફરીથી રણવીરને તો અભિનંદન કે એની ચેનલ પાછી આવી ગઈ, પણ આપણે એટલું ધ્યાન રાખવાનું છે ફરીથી કે કોઈ પણ અજાણી લિંક ઉપર ક્લિક ન કરો, કોઈ અજાણા સોર્સ ઉપર તરત ધ્યાન ના આપો. મોબાઈલ કોઈને રિપેર કરવા આપો, લેપટોપ કોઈને રિપેર કરવા આપો, ઇવન ટીવી પણ તમે કોઈકને રિપેર કરવા આપો તો કોઈ વિશ્વાસુ વ્યક્તિને આપો. હા, તમે કહેવા ખાતર કહી શકો છો કે ભાઈ વિશ્વાસુ વ્યક્તિ જ જો વિશ્વાસ તોડે તો એ જુદી વસ્તુ છે, એ વન્સ ઇન અ વાઇલ થાય છે. પણ આટલું ધ્યાન આપણે જો રાખીએ ને તો આપણે આ સાયબર એટેક્સથી બચી શકીએ. તો બસ આટલું ધ્યાન રાખજો. હવે આપણે બીજા એક સમાચાર પર આવીએ છીએ. એક વિડીયો ગઈકાલે વાયરલ થયો. વિડીયો હતો યુવરાજ સિંહનો, એટલે ક્રિકેટરનો. ક્રિકેટ ઉપર આપણે બહુ ઓછી ચર્ચા અહીંયા કરીએ છીએ, પણ એનો સંબંધ બોલિવૂડ સાથે છે. હવે એ વિડીયો વાયરલ થયો છે, મારી પાસે વિડીયો છે પણ ખરો, પણ હું અહીંયા નહીં મૂકું કારણ કે એ કોઈ બીજી ઓસ્ટ્રેલિયન ચેનલનો, યુટ્યુબ ચેનલનો વિડીયો છે. બહુ પોપ્યુલર ચેનલ છે જેના પર ક્રિકેટ ઉપર બહુ ડિસ્કશન થતું હોય છે, એટલે એ હું વિડીયો નહીં મૂકું, પણ એની લિંક હું તમને નીચે આપું છું એ કટકાની, જે વિવાદાસ્પદ થઈ શકે છે. કાલે તો એના પર ઘણો એવો વિવાદ થયો. હવે એમાં એના કોઈક અનુભવ વિશે પૂછવામાં આવ્યું. માઇકલ વોન છે કે એડમ ગિલક્રિસ્ટ છે, આ બધા એમાં હોસ્ટ હતા, એ ચેનલ પર છે. દર વખતે એ લોકો જુદા જુદા લોકોના ઇન્ટરવ્યૂ લેતા હોય છે. તો 2 દિવસ પહેલાં યુવરાજ સિંહ હતો, તો ઓસ્ટ્રેલિયામાં એનો અનુભવ, તો એણે કીધું કે ભાઈ એડિલેડમાં એ ટેસ્ટ મેચ રમતા હતા. હા, હું તમને વાત કરું ને તો 2005 સુધીમાં કે જ્યારે આપણે ઇન્ડિયા ઓસ્ટ્રેલિયામાં ગયા, જ્યારે યુવરાજ સિંહ એ ટીમનો સભ્ય હતો, ત્યારે એક ઇન્ડિયન એક્ટ્રેસ, એણે વાત કરી છે, એની સાથે એ ડેટિંગ કરતો.
અને એ ડેટિંગ કરતો ત્યારે એ સતત એની સાથે રહેતી અને એને ફોલો કરતી. એટલે યુવરાજે એને એવું કીધું, એ વિડીયોમાં છે એ પ્રમાણે, કે ભાઈ મારે મારી ગેમ પર ધ્યાન રાખવાનું છે, એટલે પ્લીઝ તું આટલું બધું મને ફોલો ના કર. એટલે પછી એક દિવસ એણે જ્યારે એડિલેટથી કેનબેરા જવાનું થયું, ઓસ્ટ્રેલિયાનું કેપિટલ છે કેનબેરા, ત્યાં એણે એક એટલે બંને સાથે નીકળ્યા એટલે બેગ પેક કરવાની હતી, તો એ પેલી એક્ટ્રેસ જે છે એણે બેગ પેક કરી અને જ્યારે હોટલમાંથી નીચે ટીમની બસમાં જવા નીકળ્યો યુવરાજ, તો એણે કીધું કે ભાઈ મારા શૂઝ ક્યાં છે? તો કે એ તો મેં પેક કરી દીધા. એટલે યુવરાજનું એવું કહેવું છે કે એક્ટ્રેસની કંઈક અતરંગી રંગવાળી સ્લીપર્સ કહો કે એના સેન્ડલ કહો, એ પહેરીને મારે જવું પડ્યું. અને જ્યારે હું ટીમની એટલે એ પછી તો ટીમની બસમાં તો એક્ટર્સને મળે જ નહીં જગ્યા, એટલે જ્યારે ગયો આવું પહેરીને ત્યારે બધા જ ટીમના સભ્યો એની મશ્કરી કરી. હવે આ એક સામાન્ય વાત છે એટલે તમે શેર કરવાનું, પણ યુવરાજે એ વિડીયોમાં જે શબ્દો વાપર્યા ને, કે જ્યારે હોસ્ટે પૂછ્યું કે શું એ ખરેખર એક્ટ્રેસ છે, તો કે હા હા, બહુ વેલ નોન એક્ટ્રેસ છે. હવે જે લોકોને એ કાળની ખબર છે એમને ખબર છે કે એ એક્ટ્રેસ કોણ હતી. અને એ ફક્ત યુવરાજ નહીં, એ જ ટૂર ઉપર ભારતના એક બીજા ક્રિકેટરને પણ આઈધર ડેટ કરતી હતી, પણ બંને સાથે એ બેલેન્સ કરતી હતી. આપણે એવું કહી શકીએ કે યુવરાજ અને બીજા એક ક્રિકેટર બંને સાથે બેલેન્સ કરીને ચાલતી હતી. તો એ એક્ટ્રેસ જે અત્યારે ટોપ રેન્કમાં છે અને એક સુપરસ્ટારની એ પત્ની પણ છે, આના વિશે એણે જે રીતના શબ્દો એ વિડીયોમાં વાપર્યા, હું નીચે લિંક મોકલું છું, એનાથી ઘણા લોકોને વાંધો થયો છે. અને એ જે છે વાંધો એ કદાચ હવે વિવાદનું રૂપ ધારણ કરી શકે છે, કારણ કે યુવરાજસિંહના ફાધર યોગરાજસિંહ પણ આ જ રીતના ગમે તેમ બોલીને વિવાદ ઊભો કરતા હોય છે. એટલે આ વિવાદ જો આગળ વધશે તો એના પર આપણું ધ્યાન રહેશે જ. અને આ રીતના આપણે બોલિવૂડને લગતા મહત્ત્વના સમાચાર કે એના સાથે કાયમ મળતા રહીશું. તો તમને આ કેવું લાગ્યું, આ કેવો લાગ્યો વિડીયો એ મને કહેજો. અને બસ આપણે મળતા રહીશું. સીડ ટોક્સને સબસ્ક્રાઈબ કરી દો. ફરીથી મળીએ, ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.